હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો બધા? જય દ્વારકાધીશ, જય માતાજી. તમારું સ્વાગત છે Aryan Zapda Vlog channel પર. અને આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. હમણાં બ્લોગ નથી આવતા એટલે કાંઈ ખબર નથી, આઈડિયા નથી. પણ મેં કીધું હાલો હવે બ્લોગ આપણે નવો લઈ આવવો હોય તો કાંઈક નવું સ્ટાર્ટિંગ કરીને તમને બતાવી. કાંક ઘણા દિવસ પછી બ્લોગ આવ્યો હોય તો એ કાંક વિચારીને જ આવ્યો હશે ને ગાઈસ. તો તમે થોડું ઘણું તો તમને ખબર જ હશે કે આપણે ઉપર બધું પોસ્ટર ને એ બધું જોઈ લીધું, તો આપણે ક્યાં જવાનું હોય ને કેના આગળ જવાનું હોવું છે. તો કાંઈ વાંધો ના, હાલો જોડાઈ જ જાઓ ને આજે આપણે ત્યાં જઈને આપણે મુલાકાત કરીએ. ચલો તો ગાઈસ, અત્યારે આપણે છે ડીએનબી the car ડિટેલિંગની સામે. તો હાલો હવે ત્યાં જઈને જ આપણે હશે નીલભાઈ, ભરતભાઈ બધા હશે, ધમુભાઈ હે, ફોનમાં વાત હાલે. જો બે થાન ને શું કે ભરતભાઈ, મજામાં ભાઈ?
મજા મજા.
હું કે નીલભાઈ?
શું કરે ભાઈ, મજામાં?
આવો મજામાં. આપણે નીલભાઈ હારે તો
હા, વ્લોગ મૂકો ને. હા, વ્યૂ કેટલા પૂછજો.
ફ્રી કે.
તો હાલી ગયો ભાઈ, હાલી ગયો.
તો આપણે બસ નીલભાઈ હારે તો એક બ્લોગ ઉતારી લીધો હે, પણ ભરતભાઈ ભેગે ભરતભાઈ હારે પણ બ્લોગ ઉતારવાનું હતું એટલે ઉતારી લીધો.
હવે ભરતભાઈ નો પચાસ હજાર વ્યૂ છે. પચાસ હજાર.
શું કે ભરતભાઈ, મજામાં ભાઈ?
મોજે મોજ. તો આના બતાવો.
હા, ઈ તો પેલા બતાવી જ દીધું નીલભાઈ.
ડીએનબી the car ડિટેલિંગમાં આવો, તમારે ગાડીને શણગારવી હોય તો.
હા, ધમુભાઈ ક્યાં ગયા? ધમુભાઈ અત્યારે ફોનમાં વાત કરે. શું કે ધમભાઈ, મજામાં હો ભાઈ?
મજામાં ભાઈ?
તો અત્યારે આપણે આવી ગયા ડીએનબી the car ડિટેલમાં ને તો કઈ નહીં, જુઓ આ થાર પડી છે ભરતભાઈની, આ ધમુભાઈની પડી અને આ સ્કોર્પિયો એને આપણા નીલભાઈ નો પડ્યો છે.
હાલો હાલો ભાઈ, મહાદેવ.
હા મહાદેવ. તો હાલો હવે ઓફિસે લઈ ગયો, એક જ છે આયા. હું કે આયા? તો અત્યારે આપણે આવી ગયા શૈલેષભાઈ ચાવડી આગળ. આપણે નીલભાઈ, ભરતભાઈ ને ધમુભાઈ ને મળી લીધું છે અને હવે આ ભાઈને તો મળવું પડશે, કારણ કે આના વગર અમારો કઈ છૂટકો નથી. હું કે શૈલેષભાઈ, મજામાં ભાઈ? જોવો તો એડિટિંગ કરે કરી લેજો ને શર્ટ થોડુંક મને ફેરફાર લાગે. રેડ આવી ગયા બ્લોગમાં. જો ગાઈસ, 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 જો ગાઈસ, દેખો ગાઈસ, દેખો ગાઈસ, ક્યા બોલું ગાઈસ.
ગાઈઝ.
બસ ગાઈસ, આજના બ્લોગમાં આટલું જ. બ્લોગ કેવો લાગ્યો એ એક વખત કોમેન્ટમાં જરૂર જરૂર જરૂરથી જણાવી દેજો અને બ્લોગને ફૂલ શેર કરી દેજો, જેથી આપણા ડેલી બ્લોગ સ્ટાર્ટ થઈ જાય. અને હમણાં આપણે રાધે કૃષ્ણમાંનું ઓપનિંગ છે, તો બધાને પધારજો અને ઇન્સ્ટામાં બધા ફોલો કરી લેજો. આર્યન ભરવાડ આઈડી છે આપણી. બસ મોજ કરી રાખો. અને પ્લસમાં કે નીલભાઈની એ કાક એનું કામ હતું તો એ એને ઉતાવળ જેવું હતું, એટલે એ ભાઈ વયા ગયા, જેથી આપણે ત્યાં બેસી ના શકીએ. પણ મુલાકાત થઈ ગઈ અને એનું ડીએનબી કાર સર્વિસનું જે આપને એટલી બધી ન ખબર પડે, પણ એ છે ત્યાં આપણે ઓપનિંગમાં જાશું. શું કે જેનો તતા.